અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને valsad જિલ્લા પોલીસ એલર્ટ થઈ છે. valsad જિલ્લામાં આવેલા 300થી વધુ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિવિધ ઉજવણી અને શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાનાર છે, જેને લઈને જિલ્લાની પોલીસને આજથી એલર્ટ કરવામાં આવી રહી છે. valsad જિલ્લામાં કોઈ અનિચ્છનીય ઘટના ન થાય તે માટે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો. સાથે એલસીબીની ટીમને સોશિયલ મીડિયા ઉપર થનારી તમામ પોસ્ટ ઉપર બાજ નજર રાખી રહ્યું છે. વિવિધ શોભાયાત્રાના તમામ રૂટ ઉપર પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિકના સંચાલન અંગે એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યો છે.
સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં આને મળી જોઈને ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. valsad જિલ્લાની વાત કરીએ તો valsad જિલ્લાના અલગ અલગ 300 જેટલા મંદિરો, રામ મંદિર, હનુમાન મંદિર, અન્ય મંદિરો ઉપર મહાઆરતી, મહાપ્રસાદ, ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સમગ્ર જિલ્લાના અલગ અલગ દસેક જેટલા પોલીસ સ્ટેશનમાં કુલ 50 જેટલી શોભાયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. કળશ યાત્રા, નાના બાળકોની રેલી, એની સાથે સાથે પોથી યાત્રા, રામકથાના આયોજનો સમગ્ર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ રાખેલા છે. તમામે તમામ શોભાયાત્રાઓ અને તમામ મંદિરો ઉપર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર જિલ્લાનો તમામ ફોર્સ આવતીકાલે સવારે 6:30 વાગ્યાથી સ્ટેન્ડ ટુમાં રહેશે. તમામ પોલીસ સ્ટેશન, હેડક્વાર્ટર, તમામ બ્રાન્ચોના તમામ અધિકારીઓ સ્ટેન્ડ ટુમાં ફરજ બજાવશે અને તમામ જે મંદિરો છે એના પર સ્ટેટિક બંદોબસ્ત, તમામ શોભાયાત્રા છે એની અંદર મૂવિંગ બંદોબસ્ત અને તમામ શહેર વિસ્તાર જે છે, valsad સિટી વિસ્તાર ખાસ અને ખાસ કરીને વાપી ટાઉન અને ડુંગરા વિસ્તાર અને વાપી જીઆઈડીસી, ત્યાં ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂ પણ ટ્રાફિકની બંદોબસ્તની સ્કીમ બનાવવામાં આવેલી છે. સમગ્ર જિલ્લામાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ દ્વારા પણ કેમ્પ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડુંગરા કેમ્પ કરશે, એસઓજીની ટીમ વાપી જીઆઈડીસી વિસ્તારમાં કેમ્પ કરશે. સાથે સાથે ક્યુઆરટીની બે ટીમો, એક ટીમ valsad સિટીમાં અને એક ટીમ વાપી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ કરશે. આ સમગ્ર રામ મહોત્સવના જે પ્રોગ્રામ ચાલી રહ્યા છે, જે શોભાયાત્રાઓ ચાલી રહી છે, આજથી જ આવતીકાલ જ્યાં સુધી આ બધી શોભાયાત્રાઓ અને તમામ જે મંદિરોના મહાઆરતી અંત ના થાય ત્યાં સુધી સમગ્ર જિલ્લાના તમામ સોશિયલ મીડિયા ઉપર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. valsad જિલ્લો ખૂબ જ શાંતિપ્રિય જિલ્લો છે. તમામ નાગરિકો એકદમ શાંતિપ્રિય છે.
ચાલુ વર્ષે, ગયા વર્ષે જે પણ ગણેશ ચતુર્થી, રામનવમી, નવરાત્રિ તમામ તહેવારો ખૂબ જ ઉત્સાહથી લોકોએ શાંતિપૂર્ણ રીતે ઉજવ્યા છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને અને ગુજરાતની જનતાને, ભારતના તમામ નાગરિકોને રામ જન્મ મહોત્સવની, જે રામ મંદિર મહોત્સવની ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને લોકોને નમ્ર અપીલ કરું છું કે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જે મંદિરના મહોત્સવનો પ્રોગ્રામ છે એમાં આપણે પણ પોતાની મર્યાદા જાળવી અને ઉત્સાહના અતિરેકમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો ખોટો બનાવ ના બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન જોખમાય એનું ધ્યાન રાખીએ. ફરી એક વખત મીડિયા મિત્રોના માધ્યમથી તમામ વલસાડની જનતાને નમ્ર અપીલ છે કે આપ આનંદના અતિરેકમાં કોઈ પણ પ્રકારનો અસામાજિક કૃત્ય ના થાય અને ગેરકાયદેસર કૃત્ય ના થાય એનું ધ્યાન રાખે અને વલસાડ જિલ્લા પોલીસ સતત આપના સહકાર માટે અને સતત આપના માર્ગદર્શન માટે કાર્યરત છે.
જો કોઈને શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ અરે જણાઈ આવે તો અરે કયા નંબર ઉપર સંપર્ક કરે છે?
valsad જિલ્લા પોલીસ દ્વારા ગઈકાલે જ અમે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ મૂકેલી છે. વલસાડ જિલ્લા પોલીસનો જે કંટ્રોલ રૂમ છે એનો મોબાઈલ નંબર પણ અમે આપેલો છે અને તે ઉપરાંત ડાયરેક્ટ એસપીનો જે અમારો સરકારી મોબાઈલ નંબર છે 9978405085, 9978405085 ઉપર કોઈપણ વલસાડ જિલ્લાનો નાગરિક કોઈપણ પ્રકારની કોઈપણ અનિચ્છનીય બનાવ એના ધ્યાન પર આવે કે કોઈપણ પ્રવૃત્તિ એના ધ્યાન પર આવે તો સીધો જ અમારો સંપર્ક કરી શકે છે. Thank you.